નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. વંથલી શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 132મી જન્મ જયંતિ નિમિત્તે તાલુકા કક્ષાની શોભાયાત્રા નીકળી. જૂનાગઢ જિલ્લાના વંથલી ખાતે વિશ્વ વિભૂતિ મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 132મી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ વંથલી શહેરની મુખ્ય બજારમાં ડીજેના તાલ સાથે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. દલિત સમાજની મહિલાઓ, યુવાનો, વડીલો, તાલુકાભરમાંથી દલિત સમાજ અને મુસ્લિમ સમાજના યુવાનો અને અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં જય ભીમના નાદ સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન આઝાદ ચોક, ડુંગરી બજાર સહિત અનેક જગ્યા પર મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આંબેડકર ચોક ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુને ફૂલહાર કરી શોભાયાત્રા પરત ફરી હતી. રિપોર્ટર રમેશભાઈ સિંગલ, આઝાદ.
ज्ञान से तूने जीवन सवारा, तेरे संग में झूमे जहां सारा। का जोर है, डीजे का शोर है, सबके गले लग जाए अभी। सेना में जाता लहरे तिरंगा, होगी बाबा की ख्वाहिश पूरी। नच मेरे यारा नच।
મોડાની માટીમાં મહેક છે નિરાળી.